હાર્દિક સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે જોવાના છીએ ધોરણ 10 ચેપ્ટર નંબર 2 સામાજિક વિજ્ઞાનનું ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્તકલા અને લલિત કલા. હસ્તકલામાંની આજે આપણે બે કલા જોવાની થાય છે, બરાબર? એ છે ધાતુ કલા અને એના પછી નીચે કાષ્ઠ કલા, બરાબર? આ બંને કલાઓ એકબીજા સાથે જોડાયેલી છે થોડીક રીતે જોવા જઈએ તો. હવે જોઈએ આપણે ધાતુ કલા શું છે. 2 માર્કમાં પૂછાય એવો પ્રશ્ન છે, ક્યારેક ક્યારેક બોર્ડ પૂછે છે, બરાબર? થોડું ધ્યાનમાં રાખવાનું, બરાબર? ધાતુ કલા જોઈએ આપણે શું છે, તો કે ધાતુ વિદ્યા. જો સમજો, ધાતુ વિદ્યા, વિદ્યા કોને કહેવાય? જે વસ્તુ કોઈ વ્યક્તિને વધારે માત્રામાં આવડતી હોય તો એ વસ્તુને શું કહેવાય? વિદ્યા કહેવાય, બરાબર? તો જેને ધાતુનું કામ આવડતું હોય એ એને શું કહેવાય? ધાતુ વિદ્યા વાળો વ્યક્તિ કહેવાય, બરાબર? તો ધાતુ વિદ્યા પણ ભારતની પ્રાચીન વિદ્યા છે, બરાબર? ધાતુ વિદ્યા પણ કેવી છે? આપણી પ્રાચીન વિદ્યા છે, મતલબ ઘણા સમયથી આપણે ધાતુનું કામ કરતા આવીએ છીએ, એવો કઈ નવો મુદ્દો નથી આ. પાષાણ યુગ પછીના ધાતુ યુગમાં ધાતુ વિદ્યા છે એ વિકસી છે. જો કયા યુગ પછી? પાષાણ યુગ પછી. પાષાણ યુગ એટલે કયો યુગ થાય? તો કે પથ્થરનો યુગ, બરાબર? પથ્થરનો યુગ. પેલા પથ્થરમાંથી બધી વસ્તુ બનતી, આપણને ખબર છે. ઘણા બધા આપણે અત્યારે ખોદકામ દરમિયાન પથ્થરની વસ્તુઓ મળે છે, માટીની વસ્તુઓ મળે છે. પછી ધીમે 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 ધાતુની વસ્તુ બનવા લાગી. આપણે જમીનમાંથી ધાતુ મળી તો આપણે એને ઓગાળીને એને ધાતુમાંથી વસ્તુ બનાવતા થયા, બરાબર? તો પાષાણ યુગ પછીના ધાતુ યુગમાં કઈ વિદ્યા વિકસી છે? ધાતુ વિદ્યા. એના પછી લોથલના કારીગરોએ, લોથલના કારીગરો એટલે લોથલ શું છે? તો કે આપણું એક પૌરાણિક સ્થળ છે, એક ઐતિહાસિક સ્થળ છે વારસાનું, બરાબર? તો લોથલના કારીગરોએ ધાતુમાંથી બનાવેલા દાતરડા, ધાતુમાંથી દાતરડું બને. દાતરડું ક્યાં કામ આવે આપણને ખબર છે, ખેતરમાં કામ આવે, કોઈ વસ્તુ કાપવામાં, બરાબર? એના પછી છે સારડીઓ, એના પછી વણાકવાળી કરવત. વણાકવાળી કરવત એટલે આમ વાંકી આકારની, એટલે જેથી કરીને કોઈ ગોળ લાકડું આપણે કાપવું હોય તો આમ કરીને આપણે કાપી શકીએ. એના પછી આરા અને સોય જેવા તાંબાના અને કાંસાના ઓજારો એ લોકો બનાવતા હતા. એક માર્કનો પ્રશ્ન, બરાબર, કે લોથલના કારીગરો છે એ ધાતુ વિદ્યામાં કયા કયા સાધનોમાં આગળ હતા, તો કયા કયા સાધનો એ બનાવતા હતા? તો આ રહ્યું દાતરડા, સારડીઓ, વણાકવાળી કરવત, આરા, સોય જેવા તાંબાના અને કાંસાના ઓજારો પણ એ બનાવતા હતા. તાંબાના અને કાંસાના એટલે હું, તાંબુ એટલે શું? તો કે કોપર જેને કહીએ છીએ. કાંસુ એટલે શું? કોપર જેવો જ એક ભાગ છે, બરાબર? આપણે કહીએ ઘર, આપણા ઘરની અંદર હોય છે જેને કાંસાના વાસણો કહેવાય છે, બરાબર? એ વાસણ તમે જોજો એટલે તમને અંદાજો આવી જાય, પીળાશ પડતા કલરના હોય છે, બરાબર? એના પછી ધાતુમાંથી ઓજારો ઉપરાંત એ લોકો વાસણ બનાવતા. ધાતુમાંથી ખાલી ઓજાર જ નહીં, વાસણ પણ બને છે ધાતુના. પછી ઘણી બધી મૂર્તિઓ પણ બનાવતા એ લોકો, બરાબર? અને પાત્રો એટલે કોઈ વસ્તુને ભરવા માટે મોટા મોટા, બરાબર? તો એ પણ બનાવવામાં આવતા. એના પછી યુદ્ધો માટેના અસ્ત્રો અને શસ્ત્રો બંને બનાવવામાં આવતા. કેમાંથી? તો કે ધાતુમાંથી બનાવવામાં આવતા. એના પછી સોના અને ચાંદી છે એના જેવી ધાતુનો ઉપયોગ કરીને ઘરેણા માટે થતો, ઘરેણા માટે ઉપયોગ થતો એનો પછી તાંબુ, પિત્તળ, કાંસુ જેવી ધાતુનો ઉપયોગ છે વાસણ અને મૂર્તિઓ બનાવવામાં થતો હતો. આપણે અત્યારે માર્કેટમાં જઈએ ને તો આપણને તાંબાની મૂર્તિ મળે છે, જોઈ હોય તો નાનકડી કૃષ્ણ ભગવાન એવડી મૂર્તિ હોય, પીળાશ પડતા કલરની હોય છે, બરાબર? જેમાં ઘડીકમાં કાટ નથી લાગતો, પછી કાટ લાગે ત્યારે આપણે લીંબુથી ઘસીને ઉખેડવું પડે છે, બરાબર? ઈ જ અહીંયા વાત થાય છે, બરાબર? એ બધું મળે છે અત્યારે માર્કેટની અંદર. એના પછી લોખંડનો ઉપયોગ છે એ ઓજાર અને હથિયારો બનાવવામાં થતો હતો. લોખંડનો ઉપયોગ તો આપણને અત્યારે ખબર છે, લગભગ જગ્યાએ લોખંડનો ઉપયોગ થાય છે અત્યારે, બરાબર? બારીથી માંડીને તો મોટા વાહનો લઈ લ્યો, એમાં મોસ્ટ ઓફ લોખંડનો માત્રા આપણે વધારે હોય છે, બરાબર? તો આટલી જગ્યાએ ધાતુનો ઉપયોગ થાય છે અને ધાતુ કલા કહેવાય છે અથવા તો ધાતુ વિદ્યા કહેવાય છે. ફરીથી એક વખત જોઈએ તો કે ધાતુ વિદ્યા પણ ભારતની પ્રાચીન વિદ્યા છે. પથ્થર યુગ થયો એના પછી ધાતુ યુગની વિદ્યા છે વિકસી છે. પછી લોથલના કારીગરો છે એ ધાતુમાંથી અલગ અલગ ઓજારો બનાવતા, બરાબર? આ સિવાય ધાતુમાંથી આપણે વાસણ, મૂર્તિ અને ઘણા બધા પાત્રો બનાવી શકીએ છીએ. યુદ્ધ માટેના અસ્ત્રો અને શસ્ત્રો પણ બનાવી શકીએ છીએ. પછી સોના અને ચાંદીના આપણે દાગીના બનાવી શકીએ છીએ ધાતુમાંથી. એના પછી તાંબુ, પિત્તળ, કાંસુ વગેરેના વાસણ, પછી અલગ અલગ ભગવાનની મૂર્તિઓ પણ આપણે બનાવી શકીએ છીએ. અને લોખંડમાંથી આપણે ઓજાર અને હથિયારો આપણે બનાવી શકીએ છીએ. તમારે આટલું જ લખવાનું છે. આ 2 માર્કમાં પૂછાતો પ્રશ્ન છે, ક્યારેક ક્યારેક બોર્ડ પૂછે છે, બરાબર? તો આટલું આપણે ધ્યાન રાખશું, બરાબર? લખવામાં વાંધો ના આવે. હાલ એના પછીની કલા છે કાષ્ઠ કલા. આ પણ ક્યારેક ક્યારેક બોર્ડ પૂછે છે, બરાબર? એમ થાય કે પેપર સહેલું કાઢવું તો કાષ્ઠ કલા પૂછે. કાષ્ઠ એટલે શું થાય તો સમજો, અહીંયા લખી દઉં છું, કાષ્ઠ એટલે થાય લાકડું, બરાબર? એટલે તમે આપણે લાકડાને કોઈ વસ્તુનો આકાર આપીને અથવા લાકડામાંથી કંઈક બનાવીએ એને શું કહેવાય? કાષ્ઠ કલા કહેવાય, બરાબર છે? તો જોઈએ આપણે, માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે. આવું આપણે ચેપ્ટર નંબર 1 માં જોઈ ગયા હતા, ખબર છે? આપણો પહેલો વિડીયો આવ્યો ને ત્યારે આપણે એમાં જોજો જરાક પાછું રિપીટ કરીને, એમાં આવ્યું હતું કે માણસ છે એ પ્રકૃતિ પ્રેમી રહ્યો છે પહેલેથી જ, બરાબર? એટલે આપણો માનવ જીવનનો સંબંધ છે શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે છે, બરાબર? એના માટેનો ગીત એ છે ને, જીતે ભી લકડી મરતે ભી લકડી, બરાબર? તો એનો મતલબ શું થાય? જીવતાય લાકડું મરતાય લાકડું, બરાબર? એ આપણને ખબર જ છે. એના પછી પ્રારંભમાં બળતણ તરીકે અને સમયાંતરે ઓજારો. પ્રારંભમાં એટલે મતલબ કે શરૂઆતમાં જ્યારે લોકોને ખબર પડી આને લાકડું કહેવાય ને આ સળગે છે, ત્યારે આનો ઉપયોગ આપણે કેના તરીકે કરતા? બળતણ તરીકે કરતા, બાળવામાં કોઈ વસ્તુને, બરાબર? અને સમયાંતરે આગળ આગળ જતા જતા આપણે એના શું બનાવવા લાગ્યા? ઓજારો બનાવવા માંડ્યા, લાકડાના ઓજારો, બરાબર? પછી અલગ અલગ લાકડાના મકાન બને છે, બરાબર? આપણે મોટા હજી જાપાન છે, પછી અમુક અમુક જાપાન છે, પછી બીજા અમુક અમુક દેશ છે, લાકડાના મકાન બનાવવામાં આવે છે, બરાબર? એના પછી આપણે મકાનો બનાવવામાં એનો ઉપયોગ થવા માંડ્યો. પછી બાંધકામમાં પણ લાકડાનો ઉપયોગ થાય છે. પહેલાના સમયના તમે મકાનો જોજો, અત્યારે આપણે સીલિંગ આવી ગયું છે, સ્લેબ આવી ગયો છે, બરાબર? ઉપર આપણે સીલિંગ ભરી લઈએ છીએ. પહેલાના સમયની અંદર શું હતું કે સિમેન્ટ હતો જ નહીં, બરાબર? તો એ લોકો લાકડા છે ને આખા આખા લાંબા લાકડા કાપી આવે, લાકડા આમ રાખીને એની ઉપર પથ્થરનો આછી પાઇટ કહેવાય એને, બરાબર? એ આની ફિટ કરતા એની ઉપર. એટલે મકાન બનાવવામાં પણ લાકડાનો બાંધકામમાં ઉપયોગ થતો, બરાબર છે? એના પછી લાકડાની મૂર્તિઓ પણ અત્યારે માર્કેટમાં મળે છે, બરાબર? પછી બાળકો માટેના રમકડા, પછી સોગઠા, થાંભલીઓ, બારી બારણા, ગોખ, અટારી, સિંહાસન, ખુરચી, જાળી, આ રીતે કાષ્ઠકલા છે. અને ઘણો બધો અંદર કોતરણીનો પણ વિકાસ થયો. ખબર, લાકડામાં અંદર સરસ ડિઝાઇન કટ કરેલી પણ આવે છે, બરાબર? તો એ બધું આપણે અહીંયા મળે છે, બરાબર છે? એના પછી આઈએમપી એક માર્કનો પ્રશ્ન, ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર, ગુજરાતનું કયું ફર્નિચર જાણીતું છે? બરાબર, તો એ છે સંખેડાનું ફર્નિચર. પછી લાકડાના હિંચકા તથા ઈડરના રમકડા જાણીતા છે. હાલો, ગુજરાતની અંદર રમકડા ક્યાંના જાણીતા છે? લાકડાના રમકડા, પ્લાસ્ટિકના નહીં, પ્લાસ્ટિકના ચાઇનાના જાણીતા છે, પણ લાકડાના ક્યાંના? તો કે ઈડરના રમકડા છે આપણે અહીંયા જાણીતા છે. ફરીથી આપણે જોઈ લઈએ કાષ્ઠકલા શું છે. તો કે માનવ જીવનનો સંબંધ છે એ શરૂઆતથી જ વન અને વનરાજી સાથે રહ્યો છે. પ્રારંભમાં લાકડાનો ઉપયોગ છે એ બળતણ તરીકે થતો અને આગળ આગળ જતા એના ઓજારો બનવા લાગ્યા, એની મૂર્તિઓ બનવા લાગી અને રમકડા બનવા લાગ્યા, અલગ અલગ એમાં કોતરણી થવા માંડી, બરાબર? અને નવો નવો એનો વિકાસ થતો રહ્યો. એના પછી ગુજરાત છે તો એમાં સંખેડાનું ફર્નિચર છે ખૂબ જાણીતું છે. પછી લાકડાના હિંચકા તથા ઈડરના રમકડા પણ આપણે અહીંયા જાણીતા છે, બરાબર? લાકડાના હિંચકા એટલે આપણે જે ઝૂલો આવે છે ને એ આપણે ઈડરનો જાણીતો છે, બરાબર? મોસ્ટ ઓફ આપણે ફર્નિચર ક્યાંનું આવે છે ગુજરાતની અંદર? બધે લગભગ ને પાસે હોય ક્યાંનું હોય? સંખેડાનું હોય છે મેઇનલી, બરાબર છે? તો આ હતી આપણી કાષ્ઠકલા, બરાબર? આમાંથી આ કોક કોક પ્રશ્ન પૂછાતા હોય છે અને બાકી બે બે માર્કમાં બે થોડા થોડા પૂછાય એવા પ્રશ્નો છે, તો તારે તૈયારી કરીને જવું જેથી કરીને વાંધો ના આવે, બરાબર? તો સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો જેથી કરી અને તમે બોર્ડની અંદર પૂછાય તો આ વસ્તુ તમે લખી શકો.